Hello friends, myself Barot Mayur, grade ten, subject social સાયન્સમાં પરીક્ષા પર્વની ગુરુ ચાવી અંતર્ગત આજે આપણે ચેપ્ટર નંબર ટેનની ચર્ચા કરીશું. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે બોર્ડ એક્ઝામમાં ચેપ્ટર નંબર ટેન સેક્શન ડીમાં બે પ્રશ્ન મોસ્ટ આઈએમપી પૂછાય છે. સેક્શન ડીની જો વાત કરીએ તો પાંચ પાંચ એટલે કે પાંચમા ચેપ્ટરના બે પ્રશ્ન, દસ દસ એટલે કે દસમા ચેપ્ટરના બે પ્રશ્ન, સત્તર સત્તર એટલે કે સત્તરમા ચેપ્ટરના બે પ્રશ્ન અને એકવીસમા ચેપ્ટરનો એક પ્રશ્ન આવે છે. તો આજે આપણે એ જ most I M P chapter chapter number ten Bharat કૃષિ, ધોરણ નવમાં પણ આપ ભણીને જ આવ્યા છો. ચેપ્ટર નંબર સત્તર અને અઢારમાં કૃષિ રિલેટેડ માહિતી મેળવેલી છે, એટલે આપણે વધારે પડતા ડીપમાં ના ઉતરતા કૃષિ વિશેની માહિતી મેળવીએ કે ભાઈ ભારત એક ખેતી પ્રધાન દેશ છે. લગભગ બાવીસ ટકા ઉત્પાદનમાંથી આપણે અઢાર ટકા નિકાસ કરીએ છીએ અને બાકીનું ભારત પોતાના ઉપયોગ માટે અથવા તો ઉત્પાદન ક્ષેત્ર માટે ખેતી ઉદ્યોગ સંકળાયેલો છે. ખાસ વાત કરીએ તો કે સાહેબ પહેલો જ પ્રશ્ન છે, મોસ્ટ આઈએમપી છે કે ભાઈ ભારતમાં કૃષિના પ્રકારો જણાવો. તો કૃષિના મુખ્ય છ પ્રકાર છે. નંબર વન છે જીવન નિર્વાહની ખેતી, નંબર ટુ છે સૂકી ખેતી, નંબર થ્રી છે આર્દ્ર ખેતી, નંબર ફોર છે સ્થળાંતરીય ખેતી, પાંચમી છે બાગાયતી ખેતી અને છઠ્ઠી છે સઘન ખેતી. આની શોર્ટમાં જો માહિતી મેળવીએ તો પહેલું જ છે કે જીવન નિર્વાહ. જે ખેડૂત પોતાના જીવન માટે જ ખેતી ઉપયોગ કરે છે, એટલે કે જે પકવે છે અને પોતે જ એનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, એ જ ખેતી જીવન નિર્વાહની ખેતી છે. આપણા ભારતમાં લગભગ પચાસથી સાહીઠ ટકા એવા ખેડૂતો હશે કે જે માત્ર ને માત્ર ખેતી પોતાના માટે જ, એટલે કે જીવન નિર્વાહ માટેની ખેતી કરતા હોય છે. નંબર ટુ વાત કરીએ સૂકી ખેતી, જ્યાં વરસાદ ઓછો પડે છે, એટલે કે એવા ઘણા વિસ્તારો છે કે જ્યાં વરસાદ ખૂબ ઓછી માત્રામાં જોવા મળે છે. આ ઓછી માત્રામાં વરસાદ હોવાના કારણે ત્યાં સૂકી ખેતી મોટા ભાગે થાય છે અને આ સૂકી ખેતીમાં જુદા જુદા પાક, જુવાર, બાજરી, કઠોળ વગેરે વર્ગના પાક લઈ શકીએ છીએ. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે સૂકી ખેતીમાં ઘઉંનો પાક વધુ સારી રીતે થઈ શકે છે. આર્ધ ખેતી છે એટલે કે એનાથી વિરુદ્ધમાં જ્યાં વધુ પડતો વરસાદ પડે છે, જેમ કે ડાંગરનો પાક છે, તો ડાંગરના પાક માટે આપણે પાણીની પુષ્કળ પ્રમાણમાં જરૂર પડે છે. આથી આર્ધ ખેતી એટલે જ્યાં વરસાદનું પ્રમાણ વધુ છે, સિંચાઈની વધુ સારી સગવડો છે, કેનાલો દ્વારા, કુવાઓ દ્વારા, તળાવો દ્વારા જે ખેતી કરવામાં આવે છે એ ખેતી દ્વારા આર્ધ ખેતીમાં આપણે ડાંગર, શેરડી, રાગી વગેરે જેવા પાકો લઈ શકીએ છીએ. સ્થળાંતર ખેતી એટલે કે ઝૂમ ખેતી. ઘણા સમયમાં એવું જોવા મળે છે કે ખેડૂતો એક જગ્યાએ ખેતી કરે છે, બે ત્રણ વર્ષ પછી એ જગ્યા છોડી અને બીજી જગ્યાએ જાય છે. આવી ખેતી જંગલ વિસ્તાર કે પર્વતીય વિસ્તારોમાં વિશેષ પ્રમાણમાં જોવા મળે છે કે જ્યાં વૃક્ષોને કાપી જમીન સમતલ કરી અને ત્યાં જે ખેતી કરવામાં આવે એને સ્થળાંતરીય ખેતી કે ઝૂમ ખેતી તરીકે ઓળખવામાં આવે. બે કે ત્રણ વર્ષ પાક સારો થાય પછી ફરીથી એ જમીન બદલી અને બીજી જગ્યાએ પાક લેવો પડે છે. બાગાયતી ખેતી એટલે હવે આપણે બગીચા પદ્ધતિ દ્વારા ખેતી કરીએ છીએ, એક જ સમયમાં એક કરતાં વધુ પાક લઈએ છીએ અને આ ખેતીને બાગાયતી ખેતી, બગીચા પદ્ધતિ દ્વારા કરવામાં આવતી ખેતીને બાગાયતી ખેતી તરીકે ઓળખીએ છીએ. નેક્સ્ટ, સઘન ખેતી. આપણને પ્રશ્ન થાય કે સાહેબ સઘન ખેતી એટલે તો આપણે જે પાક લઈએ છીએ એ પાક લીધા પછી એટલે કે લણ્યા પછી તરત જ બીજો પાક અને એ લણ્યા પછી તરત ત્રીજો પાક, એટલે કે ખેડૂત વર્ષમાં ત્રણ કરતાં વધુ સમય પાક લે એને સઘન ખેતી કહેવામાં આવે છે. આ સઘન ખેતી એટલા માટે જરૂરી છે કારણ કે આપણે ત્યાં વસ્તીનું પ્રમાણ વધી રહ્યું છે અને સામે ખેત ઉત્પાદન ઘટી રહ્યું છે. આવું થાય એટલે લોકોની જરૂરિયાતને પહોંચી વળવા માટે હવે મોટાભાગના વિસ્તારોમાં સઘન ખેતી કરવામાં આવે છે. હવે માસ બીજો પ્રશ્ન, કૃષિની પદ્ધતિઓ. મોસ્ટ આઈએમપી ત્રણ પદ્ધતિ છે. એક છે સજીવ ખેતી, ટકાઉ ખેતી અને મિશ્ર ખેતી. આજથી વર્ષો પહેલાં આપણે અળસિયાની ખેતી કરતા હતા. તમારા બુકમાં નવું ચેપ્ટર આપ્યું છે બાવીસમું, પ્રકૃતિમાં પોષણ, એમાં પણ આ જ ખેતીની વાત કરેલી છે. એટલે જો અહીંયા તમે શીખી જશો તો તમને બાવીસમા ચેપ્ટરમાં કોઈ પ્રોબ્લેમ થશે નહીં. સજીવ ખેતીમાં આજથી વર્ષો પહેલાં આપણે કોમ્પોસ્ટ ખાતર, નેચરલ ગેસ, લીલો પડવાશ વગેરે જેવા ખાતરનો ઉપયોગ કરી અને રાસાયણિક ખાતર ન વાપરી અને આપણે ખેત ઉત્પાદન વધારતા, જેમાં પૌષ્ટિકતાની માત્રા વધુ હતી. પરંતુ હવે જેમ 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 સમય ગયો છે એમ પાક ઉત્પાદન વધારવા માટે લોકો રાસાયણિક ખાતરનો વિશેષ પ્રમાણમાં ઉપયોગ કરે છે. ટકાઉ ખેતી છે કે ભાઈ સાહેબ જમીનની ફળદ્રુપતા પણ ટકી રહે, સાથે સાથે ઉત્પાદન પણ થાય, લોકોની જરૂરિયાત પણ પૂરી પડે. આ માટે ટકાઉ ખેતીને વધારે મહત્ત્વ આપવામાં આવે છે. નંબર થ્રી છે મિશ્ર ખેતી. જે ખેડૂત માનો કે ખેતી નથી કરતો તો સાહેબ ખેતી સિવાયના અન્ય સમયમાં પણ એ પોતાનું કાર્ય કરી શકે એ માટે મિશ્ર ખેતી પ્રોત્સાહિત કરે છે કે જેમાં મરઘા બતકા ઉછેર કેન્દ્ર છે, પશુપાલન ઉદ્યોગ છે, દૂધ ડેરીનો ઉદ્યોગ છે, આવા અઢળક ઉદ્યોગો છે કે જે મિશ્ર ખેતી સાથે સંકળાયેલા છે. નેક્સ્ટ વાત કરીએ સાહેબ ભારતના કૃષિ પાકો. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, ત્રણ વ્યાખ્યાઓ બોર્ડ એક્ઝામમાં પણ આવે છે. જો કદાચ કોઈ પેપર કાઢનારો વ્યક્તિ હશે તો એ કદાચ બે માર્ક્સમાં પણ આ પ્રશ્ન પૂછી શકે છે કે જેની અંદર ખરીફ પાક છે, રવિ પાક છે અને જાયદ પાકના. હાલના સમયની વાત કરીએ તો હવે તો બધી જ સિઝનમાં બધા જ પાક લઈ શકાય છે, એ પ્રકારનું વાતાવરણ ખેડૂતો તૈયાર કરતા હોય છે. પણ પહેલાંના સમયમાં જે સમયમાં શિયાળો તો શિયાળુ પાક થતા હતા, ઉનાળુ તો ઉનાળુ પાક અને ચોમાસું તો ચોમાસું પાક. એમ અહીંયા આપણને ત્રણ પાકની માહિતી આપી છે કે જેની અંદર ખરીફ પાક છે, રવિ પાક છે અને જાયદ. ખરીફ એટલે ચોમાસામાં થતો પાક છે, રવિ એટલે શિયાળામાં થતો પાક છે અને જાયદ એટલે કે ઉનાળામાં થતો પાક છે. ત્યારબાદ મુખ્ય કૃષિ પાકો, મોસ્ટ આઈએમપી વિદ્યાર્થી મિત્રો, જો તમે આ ચાર્ટ કરી દેશો ભારતના મુખ્ય કૃષિ પેદાશો, તો તમને આખે આખે આખું ચેપ્ટર મોઢે યાદ રહી જશે, કારણ કે આ ચાર્ટ ઉપર જ દસમાનું આખે આખું ચેપ્ટર અહીંયા આપેલું છે, જેમાં મોસ્ટ આઈએમપી છે. આમ તો તમને અહીંયા ઘણા બધા ભાગ આપેલા છે, પણ ચાર મોસ્ટ આઈએમપી છે કે જે વારે ઘડીએ બોર્ડ એક્ઝામમાં પૂછાય છે. જેમાં પહેલું જ છે ધાન્ય પાકો છે કે જેના નામ આપેલા છે. નંબર ટુ છે કઠોળ પાક. કઠોળ પાકની બહુ જ ઓછી માહિતી આપેલી છે, એટલે એ બોર્ડ એક્ઝામમાં પૂછી શકે નહીં, કારણ કે ચાર માર્ક્સનો પ્રશ્ન નથી. પણ ધાન્ય પાક સવિસ્તારથી સમજાવેલો છે, એ પૂછાઈ શકે છે. ત્યારબાદ તેલીબિયા છે. ધાન્ય પાકની જો વાત કરીએ તો ડાંગર, ઘઉં, જુવાર, બાજરી, મકાઈ અને જવ. ખાસ એક વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું કે જ્યારે પણ કોઈ પાક પૂછાય છે તો તમારે ત્રણ વસ્તુ ખાસ યાદ રાખવાની. પહેલું, એ પાક કઈ જમીનમાં થાય છે. આપણે આઠમા ચેપ્ટરમાં જમીનના પ્રકારો ભણેલા છે. આઠ જમીનના પ્રકારોમાંથી તમે કોઈ પણ જમીન વિશે માહિતી મેળવો, એમાં તમને ખબર પડશે કે સાહેબ રેગુન જમીન આવે છે, રણ પ્રકારની આવે છે, કાળી આવે છે, કાપની આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ તમે આ પ્રશ્ન લખો ત્યારે ત્રણ ટોપિક દ્વારા એને સમજાવવાનું રહેશે. એક, કઈ જમીનમાં કયો પાક થાય છે, તાપમાન કેટલું છે, જેમ કે ગુજરાતમાં છે, કાશ્મીરમાં છે, દક્ષિણ ભારતમાં છે, મધ્યપ્રદેશમાં છે, ત્યાં આજુબાજુનો એ સમયનું તાપમાન કેવું છે. મોટાભાગે જોવા જાવ તો આપણા જેટલા પણ પાક છે એ પચીસ અંશ સેલ્સિયસથી પાંત્રીસ અંશ સેલ્સિયસ સુધીના તાપમાનમાં જ વિશેષ પ્રમાણમાં થાય છે. અમુક એવા પાક છે કે જ્યાં અગિયાર દસ અંશ સેલ્સિયસથી માંડી અને પાંત્રીસ અંશ સેલ્સિયસ સુધી પણ જોવા મળે છે. તો આપણા ત્યાં ધાન્ય પાક છે. ત્રીજી વસ્તુ યાદ રાખવાની, ભારતના કયા રાજ્યમાં કયો પાક થાય છે અને ગુજરાતના કયા રાજ્યમાં કયો પાક થાય છે. ગુજરાત રિલેટેડ એટલા માટે કારણ કે આપણી ચેપ્ટરમાં પણ નીચે ગુજરાતના રાજ્યો સમજાવેલા છે. એટલે આ ચાર વસ્તુ જો તમે યાદ રાખશો તો તમને આ પ્રશ્ન સરળતાથી લખી શકશો. પહેલું છે તાપમાન, બીજું છે જમીનના પ્રકારો અને ત્રીજું છે ભારત અને ગુજરાત આ કઈ જગ્યાએ થાય છે. કઠોળ વર્ગની વાત કરીએ તો એની બહુ ઓછી માહિતી છે. તેલીબિયા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, જેમાં મગફળી, તલ, સોયાબીન, એરંડા, સરસવ, સૂર્યમુખી, નારિયેળ અને અળસી, જેમાંથી આપણે તેલ ઉત્પાદન કરીએ છીએ. આ તમામે તમામ ઉત્પાદકને આપણે તેલીબિયા પાક તરીકે ઓળખીએ. નેક્સ્ટ છે પીણા, જે ચા, કોફી અને કોકો. આ પ્રશ્ન બહુ નાનો અને ચાર માર્ક્સમાં પૂછાય એવો છે અને સરળતાથી તમે લખી શકો એવો છે. ત્યારબાદ વાત કરીએ રોકડિયા પાક, કે જેની અંદર કપાસ, શેરડી, શણ, તમાકુ અને રબર. રોકડિયા પાકની વ્યાખ્યા કે રોકડિયા પાકનો પ્રશ્ન લખો છો ત્યારે ખાસ યાદ રાખવાનું વિદ્યાર્થી મિત્રો, આ પાક એવો છે કે તમે ખેડૂત તરીકે એક વખત જો આ પાક લો તો તમે એનો બે કે ત્રણ વાર ઉપયોગ કરી શકો છો. ઉદાહરણ તરીકે જો વાત કરીએ તો સાહેબ કપાસ, તો કપાસનો ઉપયોગ તો હું એમાંથી રૂ પણ વીણી શકું છું, કપાસના બી આવે છે એ કપાસના બીમાંથી હું કપાસિયા તેલ પણ કાઢી શકું છું અને સાથે વધેલા ખોળને પશુઓના ઘાસચારા તરીકે અથવા તો અન્ય ઉપયોગમાં પણ લઈ શકું છું. એટલે કે એક જ વખત પાક લેવાનો અને એ પાક તમે બે કે ત્રણ વાર ઉપયોગ કરી શકો. આથી ભારતમાં અત્યારના સમયમાં રોકડિયા પાક વિશેષ પ્રમાણમાં ઉપયોગ થાય. ત્યારબાદ ઔષધીય મસાલા અને એ પાક પણ એટલી બધી પૂરેપૂરી માહિતી નથી આપી, તમે ભણેલા જ છો પહેલા ચેપ્ટરમાં કે બે હજાર કરતાં વધારે ઔષધિઓ આપણી પાસે છે અને આ ઔષધિઓનો આપણે જુદી જુદી રીતે ઉપયોગ કરીએ છીએ. ચેપ્ટર નંબર સત્તરમાં ધોરણ નવમાં તમે આખો ચાર્ટ ભણીને આવ્યા છો કે કઈ કયા ઔષધિ કયા માટે ઉપયોગી છે એ પણ તમે આની અંદર નિરૂપણ કરી શકો, જો પૂછાય તો, લગભગ તો નથી પૂછાતો. અને ત્યારબાદ ફળો પણ, તો ફળો વિશે તો તમે બધા જાણકાર જ છો. લાસ્ટ ટોપિક ખાસ યાદ રાખજો શાકભાજી, કે જેના વિશેની ટૂંકમાં તમને માહિતી આપી શકે છે. એટલે કે આ ચેપ્ટર ધોરણ દસ દસમાં દસમું ચેપ્ટર છે, એમાં ધાન્ય પાક છે, તેલીબિયા પાક છે, પીણા છે અને રોકડિયા, આ ચાર જે પાક છે એ જ મોટા પ્રશ્નોમાં પૂછાઈ શકે એવા છે, એટલે ખાસ એ તમારે તૈયાર કરવાના રહેશે. ધાન્ય પાકની મેં તમને માહિતી આપી, ખાસ યાદ રાખવાનું તાપમાન કયું છે, જમીનના પ્રકારો કયા છે, સાથે સાથે ભારતના કયા રાજ્યમાં જોવા મળે છે અને ગુજરાતના કયા રાજ્યમાં જોવા મળે છે. નેક્સ્ટ આપણે વાત કરીએ ત્યારબાદ કૃષિમાં ટેકનિકલ સુધારા અને સંસ્થાકીય. ગયા વર્ષનું બે હજાર ત્રેવીસ ચોવીસનું બોર્ડનું પેપર જોશો તો બોર્ડ એક્ઝામમાં પ્રશ્ન આવેલો છે કે કૃષિમાં ટેકનિકલ સુધારા જણાવો. તો આ વર્ષે આપણા માટે આ પ્રશ્ન હોઈ શકે કે સાહેબ કૃષિમાં સંસ્થાકીય સુધારા જે પૂછાયું છે તો કદાચ ના પૂછાય, પણ આપણે એવું રાખી શકીએ કે સાહેબ કદાચ સંસ્થાકીય સુધારા આવે. ગઈ વખતે ટેકનિકલ પૂછાય તો આ વખતે સંસ્થાકીય સુધારા આવી શકે. એ માટે આપણે ખાસ કૃષિમાં ટેકનિકલ સુધારા અને સંસ્થાકીય સુધારાની ટૂંકમાં માહિતી મેળવી લઈએ. તો ટેકનિકલ સુધારા એટલે જેમ જેમ આપણે ટેકનોલોજીકલ આગળ જતા જઈએ છીએ એમ એમ હવે ખેતીમાં પણ યાંત્રિકરણ આવ્યું છે. પહેલાં આપણે હળ વડે, બળદ વડે કે હાથથી ખુરપી દ્વારા ખેતર ખેડતા હતા. હવે ટેકનોલોજીકલ આપણે થ્રેશર, રોટાવેટર, હાર્વેસ્ટર વગેરેનો ઉપયોગ કરી અને ટેકનોલોજીકલ ખેતી કરતા, જેથી કરીને ખેત ઉત્પાદન વધ્યું પણ છે અને સાથે સાથે લોકોને પોતાની જરૂરિયાત પ્રમાણેના સાધનો પણ મળી રહે છે. આ ઉપરાંત આપણે જુદા જુદા ખાતરનો ઉપયોગ કરતા રહ્યા. પહેલાં કોમ્પોસ્ટ ખાતરનો વાપરતા હતા, હવે આપણે ડીએપી, એનપીકે, હવે એવા જેવા અલગ અલગ ખાતરનો પણ હવે ઉપયોગ કરતા. ટેકનિકલ સુધારાની અંદર કિશન કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા અથવા સરકાર દ્વારા ટેલિફોનિક નંબર જાહેર કરી અને ઘરે રહીને પણ તમે ખેતીને લગતી તમામ સમસ્યાઓનું નિરૂપણ કરી શકો છો.
ચેપ્ટર નંબર સત્તરમાં તમે ભણ્યા હશો કે આપણા ત્યાં ઈ કિસાન યોજના છે કે જે યોજના અંતર્ગત તમે આ ખેડૂત હોવાનું પ્રમાણપત્ર ધરાવતા હોય અને જો તમારે ઈ કિસાન એપ્લિકેશન હોય તો તમે એની ઉપરથી પણ કેવી રીતે ટેકનોલોજીકલ ખેતી કરવી એની માહિતી સરળતાથી મેળવી શકો છો. ત્યારબાદ વાત કરીએ સંસ્થાકીય સુધારા, તો કે ભાઈ ભારતની અંદર જે સંસ્થાકીય સુધારા કરે છે એ કરવાનું કામ સરકાર કરે છે. ખેડૂત પોતાની રીતે છે, પણ બધા ખેડૂત પાસે ટેકનોલોજીકલ નોલેજ હોતું નથી, બધા ટેકનિકલ સાથે સંકળાયેલા હોતા નથી. તો ગ્રામીણ ક્ષેત્ર માટે સરકાર દ્વારા સુધારેલા બિયારણ વધારે પ્રમાણમાં ઉપયોગી છે, જેમાં સંસ્થાકીય સુધારેમાં સરકાર લોકોને, ખેડૂતોને બિયારણ પૂરું પાડે છે, રાસાયણિક ખાતર પૂરું પાડે છે, જમીન માટેની ફળદ્રુપતાના નિયમો બહાર પાડે છે. આ ઉપરાંત સરકાર જુદી જુદી યોજનાઓ, જેમાં પ્રધાનમંત્રી પાક વીમા યોજના અંતર્ગત જો તમારો પાક નિષ્ફળ જાય છે તો પણ સરકાર તમને ચોક્કસ વળતર પણ આપે, જેથી કરી અને ખેતી ક્ષેત્રે ભારત આગળ રહે. અને આ ઉપરાંત માર્કેટ યાર્ડની રચના કરે છે, જેની અંદર તમે તમારો જે પણ તૈયાર પાક છે સરળતાથી વેચી શકો. અત્યારે સરકાર ટેકાના ભાવે બધી જ વસ્તુ ખરીદી કરે છે, એ સંસ્થાકીય સુધારા છે કે જેથી કરી અને ખેડૂતને કોઈ પાકના યોગ્ય વળતર ન મળે તો સરકાર એ પાક ખરીદી અને યોગ્ય વળતર અપાવે છે. આ માટે ત્રણ સંસ્થાઓ છે, ખાસ યાદ રાખજો, પૂછાય છે કે જેમાં ભારતીય રાષ્ટ્રીય કૃષિ સહકારી વિપણન સંઘ છે જે તમારા પાકને ખરીદે છે અને વેચે પણ. ત્યારબાદ ગુજરાત તેલીબિયા ઉત્પાદન સંઘ છે કે જે તેલીબિયાની સાથે સંકળાયેલું છે. જેટલા પણ તેલીબિયા ઉત્પાદન સંઘ છે એ આની સાથે સંકળાયેલા છે. તેલ ઉત્પાદન કરવાની પદ્ધતિ પણ આમાં સામેલ. અને લાસ્ટ છે રાષ્ટ્રીય ડેરી વિકાસ નિગમ કે જે દૂધ ઉત્પાદન મંડળી એટલે કે સહકારી મંડળી સાથે સંકળાયેલા છે. એટલે વિદ્યાર્થી મિત્રો ખાસ આ પ્રશ્ન પણ કરજો, ગઈ વખતે બોર્ડમાં આવેલો છે, પણ કદાચ સંસ્થાકીય સુધારા ફરીથી પૂછાવી શકે. નેક્સ્ટ આપણે વાત કરીએ હરિયાળી ક્રાંતિ. ભારત સરકારે ઈસવીસન ઓગણીસો સાહીઠમાં હરિયાળી ક્રાંતિની શરૂઆત કરી. હરિયાળી ક્રાંતિનો સામાન્ય અર્થ જોઈએ તો એની વ્યાખ્યા પણ તમને આપણી આપેલી છે ચોપડીમાં કે બિયારણની પૂરતી સુધારેલી જાતો, રાસાયણિક ખાતરનો ઉપયોગ, દેશના ખેડૂતોનો પ્રચંડ પુરુષાર્થ અને વીજ વિતરણની વ્યાપક વ્યવસ્થાના કારણે સિંચાઈની સવલતોમાં વધારો થયો અને પરિણામે ધીમે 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 ભારત ખેત ઉત્પાદકતામાં આગળ પડતો ભાગ ભજ્યો. આને આપણે હરિયાળી ક્રાંતિ તરીકે ઓળખીએ છીએ, જેની અંદર સરકાર દ્વારા કરેલા તમામે તમામ સંસ્થાકીય સુધારા મૂકવામાં જ આવેલા છે. એટલે તમે આમાં સંસ્થાકીય સુધારાની પણ ટૂંકમાં માહિતી આપી શકો છો કે જેમાં હરિયાળી ક્રાંતિથી આજથી વર્ષો પહેલાં આપણે ઘઉં અને ડાંગર અથવા ઘઉં મોટા ભાગે બહારના પ્રદેશોમાંથી આયાત કરવા પડતા હતા, ડાંગરનું ઉત્પાદન એટલું બધું થતું નહોતું. પણ હવે હરિયાળી ક્રાંતિ બાદ ઈસવીસન ઓગણીસો સાહીઠથી ઓગણીસો અડસઠના સમયગાળામાં આપણે વિપુલ પ્રમાણમાં ઘઉં અને ડાંગરનું ઉત્પાદન કર્યું અને સાથે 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 જે વિક્રમજનક ઉત્પાદન કર્યું, આયાત નિકાસમાં પણ વધારો કર્યો, સ્વાવલંબીમાંથી પરાવલંબી બન્યા છીએ. આમ અન્ય ક્ષેત્રે દેશનું સ્વાવલંબન એ હરિયાળી ક્રાંતિને જ જરૂર છે. તેમ છતાંય હજુ પણ ભારત સરકારે બીજી હરિયાળી ક્રાંતિ માટે તૈયાર રહેવું પડશે. વિચારો કે ઈસવીસન ઓગણીસો સાહીઠથી જે શરૂ કર્યું હતું એ હજુ બે હજાર ચોવીસ સુધીમાં હજુ એવા ક્ષેત્રો છે કે જ્યાં પૂરતા પ્રમાણમાં આપણે સિંચાઈની સુવિધા પહોંચાડી નથી શક્યા. રાજસ્થાનના રણ પ્રદેશની વાત કરો, પર્વતીય વિસ્તારના આજુબાજુ, તો સરકાર હજુ પણ આપણને હરિયાળી ક્રાંતિમાં બીજી હરિયાળી ક્રાંતિ કરવાની શરૂઆત જોઈએ છે. હવે સરકાર ક્યારે કરે છે? પણ ઓગણીસો સાહીઠમાં પ્રથમ હરિયાળી ક્રાંતિ થઈ ત્યારે આપણે સંસ્થાકીય સુધારા અંતર્ગત ઘણા બધા કાર્યો કર્યા. નેક્સ્ટ આપણે લાસ્ટ ટોપિકની વાત કરીએ, ભારતીય અર્થતંત્રમાં કૃષિનું યોગદાન. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. આ વારે ઘડીએ એક્ઝામમાં એટલા માટે પૂછાયો છે કારણ કે આનો ચાર્ટ એ એક્ઝામમાં પણ પૂછાય છે અને એમસીક્યુમાં પણ કદાચ પૂછાય છે. માટે તમારે આ ભારતીય ખેતીમાં કૃષિનું યોગદાન શોર્ટ રીતે સમજીએ તો તમારા દ્વારા ઈસવીસન ઓગણીસો સાહીઠથી બે હજાર ચોવીસ સુધીમાં કે અત્યાર સુધીના સમયમાં આપણે કૃષિમાં કેટલો સુધારો કર્યો એ આપણને અહીંયા એક ચાર્ટ દ્વારા બતાવવામાં આવ્યું છે કે બે હજાર નવ દસથી માંડી અને બે હજાર ચૌદ પંદરમાં આપણે જે ઉત્પાદન કર્યું એ કરોડો ટન ઓવરમાં ધીમે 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 વધુ. પણ અમુક એવો પણ સમયગાળો છે, તમને અહીંયા બે હજાર ચૌદ પંદરમાં રેડ બતાવ્યું છે કે જેમાં આપણું ખેત ઉત્પાદન ધીમે ધીમે ઘટ્યું છે. સામે આપણે ઉદ્યોગીકરણ કર્યું છે, એટલે કેમ કે ઉત્પાદનની સાથે સાથે જેટલું પણ ખેત ઉત્પાદન થાય છે એ ઉદ્યોગ પોતાના માટે ખરીદી લે છે. આથી ભારતમાં ખેતી નિકાસમાં ધીમે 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 વધારો કે ઘટાડો જોવા મળે છે. અર્થકરણની વાત કરો તો આપણે જીડીપીમાં સત્તર ટકા હિસ્સો ખેતી ક્ષેત્રનો રાખવાનું લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. ખેત ઉત્પાદનમાં વધારવા માટે ભારત હવે બીજા ક્રમે છે, ચીન પછી આપણો ક્રમ આવે છે કે જે આપણે ખેત ઉત્પાદનમાં સૌથી વધારે વધારો. અને અનાજ સંરક્ષણની બાબતમાં આપણે બધા જ જાણીએ છીએ કે સાહેબ અનાજ સંરક્ષણ કરવું તો ખૂબ જ જરૂરી છે, એના વગર ભવિષ્યમાં આપણને અનાજ નહીં મળે. આ માટે સરકાર દ્વારા અનાજ સંરક્ષણ માટે રાજકીય અને સામાજિક પરિબળો સક્રિય થયા છે, જેમાં સરકાર આપણી પાસેથી અનાજ ખરીદે છે, ગોદામોમાં રાખે છે અને જ્યારે જરૂર પડે ત્યારે ફરીથી ખેડૂતને પાછું આપે છે. ઉત્તમ પ્રકારના બિયારણો સચવાય છે, જેથી કરી અને ભવિષ્યમાં આપણે સારું એવું અનાજ સંગ્રહી શકીએ. તો આમ આજે આપણે વિદ્યાર્થી મિત્રો ચેપ્ટર નંબર ટેનની ચર્ચા કરી. ખાસ યાદ રાખજો કે જો આ કોષ્ટક તમે લોકો તૈયાર કરી દેશો તો સાહેબ તમને આખે આખું ચેપ્ટર આંખો બંધ કરીને યાદ રહેશે. પ્રશ્નોની ચર્ચા કરું તો કૃષિના પ્રકારો છે, કૃષિની પદ્ધતિ છે, પાક છે. ચાર પાક જ ખાસ યાદ રાખવાના છે: ધાન્ય પાક, તેલીબિયા પાક, પીણા અને રોકડિયા.
નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ તો કૃષિમાં ટેકનિકલ સુધારા અને સંસ્થાકીય સુધારા અને ભારતીય અર્થકરણમાં કૃષિનું યોગદાન. ખાસ ભારતીય અર્થકરણમાં કૃષિનું યોગદાન અને કૃષિના પ્રકારો ખાસ તૈયાર કરજો, કારણ કે એ વારે ઘડીએ હજુ સુધી બોર્ડ એક્ઝામમાં એ પ્રશ્ન નથી આવ્યો, એટલે આ વર્ષે આશા રાખીએ કે કદાચ એ પ્રશ્ન પૂછાઈ શકે. ગયા વર્ષના જો તમે પેપર જોતા હશો તો પણ ખબર હશે કે સાહેબ ટેકનિકલ સુધારા અને તેલીબિયા પાક પૂછાયેલા છે, તો આપણે એને થોડું ઓછું પ્રિફર ને બીજા પ્રશ્નને વધારે મહત્ત્વ આપીએ તો ખૂબ સારું. આ સાથે તમને ભગવદ્ ગીતાનો એક શ્લોક રજૂ કરવામાં આવ્યો છે, તો મારી વિદ્યાર્થી મિત્રોને નમ્ર વિનંતી છે કે શ્લોકનું મનોમંથન કરો અને ફરીથી આપણે નવા વિડીયોમાં સાથે મળીશું. Thank you very much.